હાલો મિત્રો, કેમ છો? ઈચ્છો બધા મજામાં મજામાં જ રહેવાનું. હું પણ છું મજામાં. તો અત્યારે અમે જો આવી ગયા છીએ નવા બંદર ગામની અંદર રામામંડળ રમવા માટે. તો આ અમારો ઇક્કો જો, અમારે રણૈયાભાઈ, ભાઠીભાઈ, અમારે ભગત શ્રી સુરાભાઈ, ભૂરાભાઈ અને આ અમારે શું છે તારું નામ એલા?
હાલો ભાઈ,
હા, ઈ ઈ છે નવા બંદર ગામનો કિલ્લો આ રીતનો છે. બોટું બોટું જો પડી છે, કાંઈ ઘટે નહીં. જો એક નંબર, કાંઈ ઘટે. અહીંયા આ મેળો પણ છે ને આ બધી બોટું છે, એમને પડી છે, ઘટે નહીં. તો અટાણે હામૈયાની તૈયારી થઈ ગઈ છે, તો હવે આપણે હામૈયું કરાવી નાખીએ. હામૈયું થઈ જાય તો વીડિયો બને રહેજો, આગળ મળીએ. હાલો મિત્રો, તો હવે આવી ગયા સોડા પીવા માટે.
કડક રે.
તો અમારા ભાઈ પ્રમુખ શ્રી અમને સોડા પાઈ છે બધાને. તારે કઈ પીવી?
હા, આપણે ઓલી જામફળની આવી લાલ.
હાદી જામફળ. હા, મારે જામફળ પીવી. તારે કઈ પીવી? એ જામફળ તમે તો પી લીધી ને. આ તો જો અગાઉ પીવા મળ્યો. આ જો ભરાય અહીંયા. હા, કઈ લીધી જામફળ? એ ભાઈ અહીંયા જામફળ આવી ગઈ, લ્યો લ્યો લ્યો. હાલો જામફળ પીવો પીવો. એ પ્રમુખ ક્યાં જાઓ? પૈસા દેતા જાઓ. હા, એ તમારે દેવા પડશે ને.
દેખાડ્યા નથી.
આમ બહુ પૈસા દેતા જાઓ ભાઈ. હાલો, એમાં નહીં હાલે.
એટલે હવે મારી નાણા તેડી આવો તો હું વાડીએ કામ કરવા જાય.
હા
આપણે ખેડૂના દીકરા
હા, ખેડૂતના દીકરા, નકર નહીં જા.
નહીં જાવ.
હા તો કાંઈ વાંધો નહીં, તારા આપણને વાત કરું.
હા કરો કે મારે મારા આપણને કહેવાય,
તારે ન કહેવાય એટલે તો હું કહું, તારે ન કહેવાય.
મારે કહેવાય કે મારી વહુને તમે
ઘડીક મૂંગો રે, હમણાં તો કહી દઉં તારા આપણને. હાલ એ ભાઈ, એ છોકરું આવ્યું, એ છોકરા એના વાંધાની વાત કરી. છોકરાનું કેવું એવું થાય, એ એને જોઈએ છે હો.
લા હબળે, આ વહુ જેવડું છે હજી. આ વહુ જેવડો છે, આને મારે દસ વર્ષ ખમાડવાનો છે. હા, હજી દસ વર્ષ. હબળે એ
હા નહીં જાઓ, મારા ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
એટલે એ એવું નથી મારો દીકરો. હબળે, એ કપામાં કઈ થયું નથી, એ માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી, પણ હાવ મોડું છે. હબળે, એક વર્ષ ખાલી ખમાડ દે, પણ થોડો જાદો કઈક વિચાર કરીશું. હા
કોણ કપા જેવા કઈ વધ્યું નથી. કીધું તું કે ધાણા વાવો,
એ બેટા
થાય તો ધાણા, નકર બીજું કાંક વાવી દેવાય.
આમ જો, તારા આપાએ કીધું તે સાંભળ્યું, માંડવીમાં કાંઈ થયું નથી, પાલા સિવાય વધ્યું નથી, કપામાં કાંઈ થયું નથી, હાંડિયું સિવાય કાંઈ વધ્યું નથી.
હા
મારો દીકરો ઓરનો ઓર ખમી જા, આવતા વર્ષે કાંઈક વિચાર કરશું. તો એમાં રોવે છે હું?
હવે આણાને પાલાને હું લેવા દેવા
લા એને જ લેવા દેવા છે. હજી તારા હારાને કાવડિયા દેવાના બાકી છે.
એવું છે
હા
નહીં. જો કાકા મારી વહુના આણા તેડી આવો તો જ આ નકર ના.
હા હા, નકર ના. એ કા તારો કાકો સમજાવ માની જાય, મારી આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
એટલે નહીં માની, માની જા કહું છું.
નહીં માનું, નહીં ઓ ઝુકુંગા નહીં.
નહીં માની, નહીં માની એટલે કહું છું માની જા.
પાવડો પસાડો માં, નકર આ ગામના મને ઘેર નહીં જવા દે, હાથો ભાંગી જાય ને તો.
કા
અને જો મારી વહુના આણા તેડી આવો નહીં તો અહીંયા તમારો પાવડો અને આ તમારો કેરોસીન નો ડબ્બો.
હા,
વાડીએ જઈ બે શેડા ભેગા કરી અને મોટર બાળ નાખું.
એટલે એ એવું ન કરાય મારો દીકરો.
બાપલા આમ બધી બેહું દવા પાઈ દઉં.
એટલે એ એ સમજો, એ એવું ન કરાય. એટલે એ આ છોકરું છે કે આ જહ છે, એલા ખબર નથી પડતી. એ ભાઈ, એક તારું છોકરું એકનું બે નથી થતું. એ હાવા પાણીએ સડ્યું છે ભાઈ.
હબળે, એટલે એ તું વહુ જેવડો છે તો કઈનો વેન લઈને બેઠો છે?
હે?
આપા, તમે આદિ લગ્ન બાના કાઢ્યા, ગયા વર્ષે કીધું મારી વહુના આણા તેડી આવો,
હા હા હા, રોમાં પેલા બોલ, મારો રોતેલ નો
તો તમે શું કીધું તું?
એક આહુડું પેડા વગર બોલજો.
આ તમે શું કીધું તું કે બધા કમી જા, આપણે અગિયારે પછી વાત.
હું કીધું તું? હા હા,
અગિયારે વહી ગઈ.
હાસુ.
વચમાં કીધું આપા તમે આણા તેડી આવો, તમે શું કીધું કે બધા મહા મહિના પછી વાત.
હા, હું કીધું? હાસુ મારો દીકરો.
મહા મહિનો વયો ગયો, અગિયારે વહી ગઈ, મહા મહિનો વયો ગયો,
હા, હાસુ. હા,
આમ નમ રાત લગભગ હું વયો જાય.
અરે ના ના, મારો દીકરો એવું હોય, તારી ઉપર તો અમારી મીઠી નજર છે.
તો હમણાં જાગરણ હતું, પાછી મારી હોમને તેડી આવ્યો હોત તો તમારા બાપનું હું જાત.
હા હા, અરે રા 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 રા, ભારે હરખ પદુડીનું છે, વહુ વાળું થઈ ગયું. એટલે આ સોયડો કેમ આ ઊંધો કરીને આવ્યો છે? હે, એટલે આ સોયડા પહેરવાનું ભાન નથી, વહુનું હવાજડું થાય છે. સોયડો કેમ ઊંધો ઠપકાર્યો છે?
મારી મજબૂરી છે.
એટલે એ એમાં હું તારી મજબૂરી છે.
ઓલી બાજુ મેલો થઈ ગયો તો
રા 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 રા, તા ઊંધો કરી લેવાનો.
અંધારામાં ઠપકાર્યો.
સિલાયું હામું દેખાય અકલ મઠા.
ઊંધો.
તો સોયડા પહેરવાનો ધડો નથી, વહુનું હવાજડું થાય છે. સાંભળે સાંભળે, ઈ કઈ નહીં થાય, વહુ નાણા તેડવાનું, બરોબર?
હા હા,
હાલો નીકળો, તમારે જ્યાં જવાનું હોય ત્યાં.
જો મારી ઓમ નાણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું વાડીએ કામે નહીં કરું અને કામ કરવાય નહીં દઉં.
હા હા, એ ખોટી ધમકી નો દેતો, ખોટી ધમકી નો દેતો, ઉપર.
કાકા તમે મારા આપાને સમજાવો ને.
હા
એ ભાઈ, છોકરો હમા પાણીએ સડ્યું છે, એ માનતું નથી. એ જો તારા છોકરાનું થતું હોય ને તો તારો ભાઈ ખંભે હાથ દઈને ટેકો દે, પણ છોકરાનું ક્યાંક મેર પાડ.
હા, ભલે. એ છોડ દાદુ કાંઈક ટેકો કરતો હોય ને, હે, એ તો છોકરાને કહી દે એની વહુના આણા તેડવા જવાનું.
છોકરાને નો લઈ જાય.
હવે વયો જજે આજલો હાજર.
આણા તેડી આવો એટલે તમને ખબર પડશે.
શું ખબર પડશે?
બાપના અંશે જો નોખો નો થઈ જાવ તો.
એ અટાણથી ધકમીઓ ન મારતા, જોઈને ધમકી મારે અટાણથી.
ઉપડે કેને કેસ તું નોખા થવાનું? હાલ ઉપર, તને કાંઈ ન મળે, નોખો થાતો એક જરીકે વીઘોય ન દઉં કે કાંઈ ભાગ ન દઉં,
હે એમાં
જમીનમાં ન મળે.
જમીન નો છે તો કઈ નહીં, એક રૂમ તો દેવો ને.
એક રૂમે ન મળે.
કઈ વાંધો નહીં, હું ભાડે રે.
હા, ઉપર હવે.
હા, જાખરવાળા મકાન જાનમાં જ છે.
હવે પાછો ન વળતો ઉયો જા હજરો હજરો વાળીએ. હાલ ભાઈ, છોકરું ગયું. જો જો જો, હવે હું છે તારે અહીંયા તો લોહી પીધું.
હે વાલા, પાંચ લીટર લેતો જાવું
હા, એટલે એ અહીંયા પાંચ લીટર ને શું કરવું? આ બાપના ખાલી છે એ ભરની.
એટલે કેરોસીન.
અહીંયા કેરોસીન ને શું કરવું?
મારા હારાને કંટાળો આવ્યો તો કાયમ લાગે ને.
એ વાત તારી હાચી, પણ વાંધો નહીં, એની ફેર કરી લે.
તો મિત્રો, જો બહાર વરસાદ બહારથી બોલાવે છે ને કૃષ્ણ બળદેવનું પાત્ર હાલે છે. અટાણે જો આ રામદેવ વિરમદેવ અહીં તૈયાર થઈ ગયા છે. તો હવે ડાયરેક્ટ ગાડી જન્મ કરાવી દઈએ આપણે, કેમ કે વરસાદ આવી ગયો છે અટાણે. આ બે દિવસની મને એવું લાગે છે આગાહી છે, આજ વરસાદ એમ પડે છે એક નંબર. પહેલા આવ્યો હતો, અટાણે તો બહુ પડે છે વરસાદ. તો મળીએ વીડિયો મહિના. જય વરસાદના પલળતા પલળતા મંડળ બંધ કરી ઘાયા ઘા બંધ કરી દીધું. બંધ કરીને આવી ગયા છે. હવે અમે ગાંઠિયા ખાવા. ભૂરાભાઈની જય બોલાવવાની છે ને આ ભાઈને ગાંઠિયા ફાવતા નથી, અહીંયા સોડા લીધી જીરા. વાંધો નહીં, પીવો મિલનભાઈ, તમારો અવાજ ઓયો જાય ને પાછો હાલતા. એટલે અહીંયા લીધા છે સોડા ને અમે ખાવાના છે બનેલા ગાંઠિયા. તો હવે આપણે કાંઈ કરવાનું નથી થતું, આ વિડીયો પૂરો કરી દેવાનો થાય. જય માતાજી, જય મા ખોડિયાર. લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.